હેલો ફ્રેન્ડ, જય Shri Krishna, Har Har Mahadev. Welcome to my new blog. તો જો આજે ફરી મેં સાબુદાણા બટેકાની ચકરી પાડી છે, તો અહીંયા જોઈ શકો છો. અને આટલું હજી બાકી છે પાડવાનું, તો ચલો આટલું પાડી દઉં હું. અને 8:45 થઈ ગયા છે, જોઈ શકો છો. અને કાલની બનાવેલી આપણી આ સાબુદાણાના પાપડ પણ મેં અહીંયા મૂકી દીધા છે તપવવા, અને અહીંયા પણ મૂકી દીધું છે, જોઈ શકો છો. તો મસ્ત મજાનું ચકલર બધું બોલી રહ્યું છે. નીચે કામ હતું એટલે મારે આમ મૂકીને જવું પડ્યું. હવે ફટાફટ પહેલાં આ પાડી દઉં, પછી બધું કામ નીચે પણ બાકી છે, મારે ચા પાણી પણ બાકી છે. આજે તો એવું થઈ ગયું છે, મોડું થઈ ગયું એટલા માટે આ તડકો આવે, મેં કીધું એના પહેલાં હું ફટાફટ બનાવી દઉં. તો ચલો હવે હું બધું પાડી દઉં. તો જો અહીંયા મારે કપડાં વાસણ થઈ ગયા છે ને અહીંયા જો જોઈ શકો છો ચારેય બેસી જ ગયા હતા. હા, વાંદરા જોઈ હોય તો આ આ આ 1 2 3 4, આગળ ગાંધીજીના ત્રણ વાંદરા બેસી ગયા. આ ઉપર બહુ બધા આયા છે. કપિલાબાદ લે કુકુ લે કુકુ કરતા એ આયુ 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 આયુ. જન જન ઓલું જોઈએ. આ રોટલી લઈને આયા ને, હા જો પેલા લોકો તેને આય તે
પેલું ને નાહી જાય છે એટલે આવું બધું ખાઈ જાય છે.
હા, એ નથી ખાવા દેતું પેલાને, એવું કરે છે.
એકલું હોય છે ને તો પછી વધારે મૂકું છું રોટલી.
હા, અડે હટ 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 હટ. મને જોઈને એ નીચે નહીં આવે. એ એ એ એ નીચે નીચે એ વાંદરો ને ગલોડી બે નીચે, એક કોની નીચે. તો ચલો 10:15 થઈ ગયા છે અને આજે તો હજી શાક પણ સમારવાનું બાકી છે. તો ચલો આપણે ફટાફટ હવે ગવાર સમારવાની છે, તો ગવાર સમારી દઈશું. તો જો વાંદરું બાઇક ઉપર બેસી ગયું છે.
ઉપર પેલું વાંદરું ક્લિપો હડે, ચાલ ચાલ, ક્લિપો નાખે છે જો ને, કેવું બેઠું છે. જો જો જો, હે હે, ઉડ ઉડે ઉડ, યા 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 યા, ક્લિપો તોડે, જો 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 જો. ઉડે ઉડ. તો જો અહીંયા હું ગવાર લઈને બેસી ગઈ છું સમારવા માટે. તો આપણે સમારી દઈશું અને પાવર જો જતો રહ્યો છે, ભગવાનની લાઇટ પણ બંધ છે. તો હું વાસણ ઘસતી હતી ત્યારનો પાવર જતો રહ્યો છે, ખબર નહીં હજી ક્યારે આવશે, કેમ કે અડધા કપડાં મારે ધોવાઈ ગયા છે, સૂકવી પણ દીધા, અને અડધા મોટા મોટા કપડાં છે એ વોશિંગ મશીનમાં થાય છે. તો એ જ્યારે થશે ત્યારે પાવર ક્યારે આવશે ખબર નહીં. હવે તો જોઈ શકો છો કે અત્યારે રોટલી બની રહી છે. અહીંયા જો ગવારનું શાક સરસ મજાનું થઈ ગયું છે મસાલાવાળું, અને અહીંયા બનાવી દીધી છે કેરી, કાચી કેરીનો સંભારો, તમે જોઈ શકો છો આવી રીતે બનાવી દીધો છે. આની અંદર મેં અચાર મસાલો અને થોડુંક 1-2 ચમચી જેટલું તેલ નાખ્યું છે અને આપણો આ સંભારો રેડી થઈ ગયો છે. તો ચલો બધા જમવા માટે. જો આપણે આવી ગયા છે ઉપર અને અહીંયા જોઈ શકો છો કે આપણી સાબુદાણાની ચકરી જો આવી રીતે કરી દઈશું, ફેરવી દઈશું.